Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્યદયાના સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 26મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 14મો અધ્યાય પહેલી કડીથી છઠ્ઠી કડી સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ કહે છે, તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં, તમારા હૃદયને વ્યાકુળ થવા દેશો નહીં. પ્રભુ ઈસુ જ્યારે કહ્યું, 12માંનો એક શિષ્ય દગો દેવાનો છે અને બીજો ઇનકાર કરવાનો છે, પ્રભુ પોતે ઘણું દુઃખ વેઠવાનો છે, છેલ્લે પ્રભુ મરણ પામવાના છે. આ બધું સાંભળી તેઓ તેમના હૃદય, તેમનું અંતર અસ્વસ્થ. અસ્વસ્થ એટલે જે દુઃખ હોય, જે વેદના હોય, બહાર કહી શકતા જ નહીં. અને પ્રભુ ઈસુ એક એકની લાગણી, ભાવના પ્રભુ જાણે છે. એટલે પ્રભુ કહે છે, ઈશ્વર પર શ્રદ્ધા રાખો અને મારા ઉપર પણ શ્રદ્ધા રાખો. પ્રભુ જવાના છે, વધારે દુઃખ, હું જાઉં છું અને તમારા માટે જગ્યા તૈયાર કરીને આવીશ એમ કરીને કહે છે. અને એ લોકો પૂછે, પ્રભુ, તમે ક્યાં જાઓ છો? હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક વખત પાંચ વ્યક્તિઓ એક જંગલમાં સંશોધન કરવા માટે નીકળ્યા. જંગલના જે ઝાડ હોય, જે પક્ષી હોય, જે જીવજંતુ હોય, એ બધા આપણે સંશોધન, રિસર્ચ માટે ગયા. અંદર જતાં જતાં એ જંગલ એટલું ભયંકર હતું, એક વ્યક્તિ બીજી વ્યક્તિને જોઈ નહીં શકે એટલું ભયંકર પરિસ્થિતિ. તેઓ આગળ વધ્યા. આગળ વધતા વધતા એક જણ ખોવાઈ ગયો, રસ્તો ગુમાવ્યો. બીજા ચાર જણ બૂમ પાડે છે, બૂમ પાડે છે, પેલો ત્યાંથી બૂમ પાડે છે. ધીરે ધીરે દિવસો વીતે છે, એમનામાં ડર આવે છે કે આપણે તો જંગલમાં છીએ અને આ જાનવર આપણને શું કરશે? જંગલના ડરના લીધે તેઓ શાંતિથી અંદર રહી શક્યા નહીં. જે હેતુ માટે અંદર ગયા, બિલકુલ ભૂલી ગયા. અશાંતિમય જીવન, દુઃખી જીવન જીવતા હતા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માનવજાત ઈશ્વર સાથેના સંબંધ ગુમાવ્યા છે.
સાચા સુખ છોડીને અસલી સુખ, અસલી પદવી હોય, પૈસા હોય, હોદ્દો હોય, સગવડ હોય, સુવિધા હોય, આ બધાના શોધમાં ઈશ્વરને ગુમાવે છે. ઈશ્વર માટે સમય નથી. જેવી રીતે પહેલાં માણસો જે જંગલમાં ગયા, એવી રીતે માણસો આ બધાના શોધમાં સાચા ઈશ્વરને ગુમાવ્યા. એના લીધે ડરી ડરીને આવે છે અને એમના ઉપર મરણની બીક આવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આખી માનવજાત જ્યારે ઈશ્વરને ગુમાવે, ઈશ્વર સાથેનો જે સંબંધ ગુમાવે, સત્ય ગુમાવે, માર્ગ ગુમાવે અને ડરી ડરીને ચાલે છે, જીવે છે. એટલે આવા સમયમાં પ્રભુ ઈસુ પોતે કહે છે, તમારા આ જે દુઃખ છે, જે અશાંતિ છે, જે વેદના છે, જે વ્યાકુળ છે, જે અસ્વસ્થ છે, એમાંથી બહાર નીકળવા માટે માત્ર એક જ વસ્તુ, તમે મારા ઉપર વિશ્વાસ રાખો. દુઃખ કોઈ દિવસ કાયમી નહીં, સુખ પણ કોઈ દિવસ કાયમી નહીં. બધું પાસ થઈ જશે, પસાર થઈ જશે. આપણે તો માત્ર પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખવાનું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે યાકોબ જૂના કરારમાં જોઈએ છીએ, ત્યાં એક સીડી જુએ છે સ્વપ્નમાં, આકાશમાંથી, ધરતીમાંથી આકાશ સુધી એક સીડી. અને એવી જ રીતે આ ધરતીમાંથી આકાશ સુધી પહોંચવાનું હોય, એક જ સીડી છે, એક જ માર્ગ છે, એક જ સત્ય છે અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. જેવી રીતે દાઉદ ગોલિયાત સાથે લડવાનું હતું, ત્યારે એણે ગોલિયાતને જોયો નહીં, ગોલિયાત જોઈને ડર્યો નહીં. એને તો યહોવા દેવ ઉપર વિશ્વાસ, એટલે એના લીધે, એટલા વિશ્વાસને લીધે ગોલિયાતને પરાજય કર્યો, મારી નાખ્યો. આપણી શ્રદ્ધા, આપણો વિશ્વાસ આ બધું વાતાવરણ નહીં, આ દુનિયા નહીં, પણ માત્ર પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ. જેવી રીતે દાઉદ વિજય પામ્યો રાક્ષસ સામે, એવી રીતે દુનિયાવી રાક્ષસ સામે આપણે પણ વિજય પામીશું, જ્યારે આપણે પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ રાખીએ, કારણ પ્રભુ જ સત્ય છે, પ્રભુ જ માર્ગ છે અને પ્રભુ જ આપણને શાશ્વત જીવન આપી શકે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજાને પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ સત્ય જાણે, તેઓ પણ સાચો માર્ગ જાણે અને તેઓ પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.